ગઈકાલે ચૈતર વસાવાની ધરપકડ થઈ. ડેડિયાપાડામાં ફરીથી બબાલની શરૂઆત થઈ. બબાલ કઈ વાતની હતી તો સંકલનની બેઠક હતી, જ્યાં અલગ અલગ તાલુકા અને બધાના પ્રમુખો આવે, કાર્યકર્તાઓ આવે અને અધિકારીઓ પણ હોય અને જે ગ્રાન્ટ હોય એ ગ્રાન્ટ ક્યાં વાપરવામાં આવશે, એટલે ડેડિયાપાડા અને સાગબારામાં જે ગ્રાન્ટ મળી છે ક્યાં વાપરવામાં આવશે, શું કમીઓ છે જે સુધારવાની છે, બધા પર ચર્ચાઓ થઈ રહી હતી. ચૈતર વસાવા અને તાલુકા પ્રમુખ વચ્ચે બબાલ થઈ અને બાદમાં ચૈતર વસાવા સામે કેસ થયો, પછી એમની ધરપકડ થઈ. એના પછી આજે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. 5 દિવસના રિમાન્ડ પોલીસે માંગ્યા હતા, પણ એ 5 દિવસના રિમાન્ડ મળ્યા નથી, એટલે કોર્ટે એ જે વાત હતી એ ફગાવી દીધી છે અને હવે ચૈતર વસાવાના રિમાન્ડ તો મંજૂર નથી થયા, આગળ શું થશે એ પ્રશ્ન છે. અત્યારે ડેડિયાપાડા એની આસપાસ રાજપીપળાના કોર્ટમાં એમને રજૂ કરવામાં આવ્યા હતા. 144ની કલમ લાગી ગઈ છે, કારણ કે મોટી સંખ્યામાં આજુબાજુના ગામડાના લોકો જે છે એ ચૈતર વસાવાના સમર્થનમાં આવી રહ્યા છે. અત્યારે કેસ એકદમ એવા મોડ પર છે કે કંઈ પણ થઈ શકે છે. આની પહેલા પણ ચૈતર વસાવા પર કેસ થયો અને જ્યારે જેલમાં ગયા ત્યારે આપણે જોયું છે કે આખું નર્મદા છે તેની આસપાસ રહેતા જેટલા આદિવાસીઓ છે એ બધા ભેગા થઈ ગયા હતા. ચૈતર વસાવા જ્યારે છૂટ્યા ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં આદિવાસીઓ ભેગા થયા હતા. હવે આદિવાસી અસ્મિતા સુધી આ વાત લઈ જવામાં આવી છે, કારણ કે નેતાઓ સતત એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાની જે રીતના ધરપકડ થઈ એટલે પોલીસ એમને હાથ પકડી અને ગાડીમાં બેસાડી રહ્યા છે, એ આદિવાસીઓનું અપમાન છે, આદિવાસીઓનું અપમાન છે એવું કહી અને હવે આદિવાસીઓ બધા જ્યારે ભેગા થયા છે ત્યારે કેસમાં શું થાય છે જોવાનું રહ્યું. અત્યારે તો પોલીસે જે રિમાન્ડ માંગી હતી રિમાન્ડ મંજૂર નથી થઈ. આગળ ગોપાલ ઇટાલિયા શું કરે છે, કારણ કે એમના વકીલ છે ગોપાલ ઇટાલિયા. જ્યારે પોલીસ સાથે બબાલ પછી કોર્ટ પહોંચ્યા ત્યારે પણ પોલીસ સાથે ફરીથી બબાલ થઈ, કારણ કે ગોપાલ ઇટાલિયાને અંદર જવા માટે ના કહી રહ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ પોતાનો વકીલ પાવર જે છે એ પણ બતાવ્યો કે તમે કોઈ વકીલને કેવી રીતના ના પાડી શકો, જ્યારે હું ચૈતર વસાવાનો વકીલ છું, વકીલનામું આપેલું છે, છતાં પણ તમે કેમ ના પાડો છો? પોલીસ સામે ઘણા બધા સવાલો આ કેસને લઈને ઉઠ્યા છે. પોલીસ એના જવાબો કેવી રીતના આપી શકે છે કે પછી આગળ આ કેસમાં ચૈતર વસાવા સાથે શું થાય છે જોવાનું રહ્યું. એમના પત્ની સાથે વાત કરી છે, અલગ અલગ નેતાઓ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો છે, ત્યાં શું થઈ રહ્યું છે એ બધું જ તમારા સુધી પહોંચાડતા રહીશું. તમને આ મુદ્દે શું લાગે છે? અત્યારે તો 5 દિવસના રિમાન્ડ નામંજૂર થઈ ગયા છે. ચૈતર વસાવાએ માર માર્યો કે પછી ચૈતર વસાવાને મારવામાં આવ્યા એ મોટા પ્રશ્ન છે. ત્યાંથી આવેલા દ્રશ્ય પર નજર કરીએ અને તમને શું લાગે છે અમને કમેન્ટ્સમાં જણાવજો. નમસ્કાર.
નહીં તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમે મને અંદર નહીં આવવા દો, જાળી બહાર ઊભો રાખ્યો છે, એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું અહીં ચોરી કરવા આવ્યો છું?
આજની વાત કરો, ગઈકાલ છોડી દો.
કાલની પતિ.
ના ના, તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પડે.
હા તો પણ હું એક મિનિટ, હું શું
પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા સાહેબ.
એમ નહીં, હું શું આલતુ ફાલતુ
હવે અમારે અમારું કામ લૂંટકા પણ અમારી તપાસ ચાલે છે, અમારે અંદર તપાસ ચાલે છે.
તો અંદર શું કઈ લૂંટ કરવા આવ્યા બધા? તપાસ તો તમારી કરો ને.
તપાસ ચાલે છે ને એની સાહેબ, ચાલે છે, એમ નથી કરતા.
મનરેગા કૌભાંડ કર્યું એને કેટલાને હા તો પકડો, પણ ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો
એમને કોઈ નહીં પકડે આરોપીને.
ચાલે છે, એની તપાસ ચાલે છે.
હે ગોપાલભાઈ, આરોપીને કોઈ નથી પકડતા.
ભાઈ તમે યાર તમે વાત કરી લો, જાઓ તમે વાત કરી લો, ચાલો.
બેન બેન બેન,
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધા.
કાલે અહીં બહાર માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે શાંતિ રાખો.
અરે સાહેબ, આજની તારીખ 8 છે, આજની 7 6 તારીખ છે આજે.
કરે, ગાળો દે સાહેબ, એટલા માટે. સાહેબ, પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું છે સાહેબ, અમારે એટલા માટે.
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું CR પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી.
કાયદો બધા માટે, કાયદો બધા માટે છે.
નહીં કા ભાજપના માણસોને શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો. ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
10 મિનિટમાં
અરે પણ શું તકલીફ છે?
10 મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો ભલે ને ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું?
10 મિનિટ તો થઈ ગઈ એની. કોમ્પ્યુટર બંધ કામગીરી ચાલુ છે.
તમે મને આવી રીતે ઉભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઉભો રાખો છો, વ્યાજબી લાગે છે? અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ, કોઈ પબ્લિક નથી.
પરિસ્થિતિ
અમે સાંજે સાહેબે વિડીયો નહીં જોયા.
અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, ગોપાલ ઇટાલિયા કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ, મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું, મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું.
અમારે ચૂંટણી જોડે કોઈ લેવા
તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, તાટામાં ડોળે ફૂલ લઈ લે.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો એ તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે.
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ 10 મિનિટ,
વધી ગઈ.
વધી ગઈ 2 મિનિટ.
નહીં, પણ એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઉભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઉભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી.
સાહેબ આવે ત્યારે.
પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે.